ગુજરાત સરકાર, ટુરિઝમ બોર્ડ અને rajkot મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વર્ષોથી rajkot મહાનગરપાલિકા દ્વારા પતંગ મહોત્સવનું આયોજન અમે લોકો રાજ્ય સરકારના સહયોગથી કરી રહ્યા છીએ. આ વખતે 12મી તારીખે ધર્મેન્દ્રસિંહજી કોલેજ, ડીએચ કોલેજ, ડૉક્ટર યાજ્ઞિક રોડ ઉપર આવેલ કોલેજના ગ્રાઉન્ડની અંદર પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવેલ છે. સવારે 9 વાગે આ મહોત્સવ શરૂ થશે. આ પતંગ મહોત્સવની ખાસિયત એ છે કે જે પતંગ એટલે કે ઉત્તરાયણ એ આપણી એક ગુજરાતની સંસ્કૃતિ છે. આ સંસ્કૃતિને સમગ્ર વિશ્વના પતંગવીરોએ એક અપનાવી છે અને તેના ભાગરૂપે રાજ્ય સરકાર દ્વારા પતંગ મહોત્સવ કરીએ છીએ. અને આ પતંગ મહોત્સવની અંદર વિશ્વના અને અલગ અલગ વિશ્વના દેશો, ભારતના અલગ અલગ રાજ્યોમાંથી પતંગવીરો આવે છે. આપણે જે ઘરની અંદર જે આપણે અગાસીમાં પતંગ ઉડાડતા હોય એના કરતાં 20 ગણી મોટી પતંગ, દોરી કરતાં જાડા જાડા દોરડાઓ, અને બાળકોને ખાસ કરીને રાજકોટના અને બહુ મજા આવતી હોય છે. આ પતંગ મહોત્સવની અંદર આપના માધ્યમથી 12મી તારીખ રવિવાર સવારે 9 વાગે ડીએચ કોલેજનું ગ્રાઉન્ડ, આપના માધ્યમથી હું આપ સૌ રાજકોટના ખાસ કરીને બાળકો અને પરિવારજનો મારું હાર્દિક નિમંત્રણ આપું છું કે આ પતંગ મહોત્સવની અંદર આપ સૌ પરિવાર સાથે આવો અને આનંદ લો. મેં જેમ કીધું એમ Indonesia, Malaysia, Canada, USA, UK, South Africa, East Africa, Hong Kong, Nepal, તો ભારતના રાજ્યની જો વાત કરું તો બિહારમાંથી આવે છે, ઉત્તર પ્રદેશમાંથી આવે છે, મહારાષ્ટ્રમાંથી પણ પતંગવીરો આવે છે. કુલ 60થી વધુ એટલે કે 100 પતંગવીરોની આસપાસ રૂમ જેવડી પતંગો હોય છે મોટી મોટી. અને બહુ સારો કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટીની ગુજરાત સરકાર, માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા આ કાર્યક્રમ વર્ષોથી કરવામાં આવી રહ્યો છે અને રાજ્ય સરકારની સૂચનાથી rajkot મહાનગરપાલિકા દ્વારા અમે આ કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ.